હાઈ ફ્રેન્ડ,
હવે ગયું.
ગુડ મોર્નિંગ. સવાર સવારમાં મરચાં વીણો છો, જોઈ લો મરચાં.
<laughs> તમે લાવે જેટલું લઈને જાવ.
એ આ મરચાં દેખાતું નહીં,
લો નહીં ભાજ્યા.
આ મરચાં. પણ જે મરચાં ખાય છે એના માટે
શું મરચું છે જુઓ.
એક સારા સમાચાર છે.
કેવા સમાચાર છે?
એ કેવડું મોટું મરચું છે, એ એમને એમ નહીં થતું.
એમનું નથી દેખા.
કેવી રીતે થાય છે? પાંચ દાડે પાંચ દાડે દવા નાખો છો તારે આ થાય છે મરચું. એટલે બધાને મારી વિનંતી છે, મરચાં ખાવાનું બંધ રાખો અને ખાવા હોય તો તમારા ઘરે વાવો, બે ત્રણ છોડ, બજારમાંથી ના લાવો.
મરચા કોઈ ખાશે નહીં. દવા નાખે છે. એકલા ઝેરી હોય છે, દવા નાખી નાખીને બનાવે.
આ મેં પોતે વાયા છે મરચાં, ગભા તૂટી જાય છે. પાંચ દાડે પાંચ દાડે દવા નાખું છું. ગમ્યું હોય તો લાઈક.